નમસ્કાર દર્શક મિત્રો, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના વોર્ડ નંબર બારમાં આવેલ સ્ટ્રીટ લાઇટ વિભાગ દ્વારા બેદરકારી દાખવાતા કોંગ્રેસ અગ્રણીની આગેવાનીમાં મોરચો લઈ રજૂઆત કરવા પહોંચ્યા.
વડોદરા શહેરના કોર્પોરેશન વોર્ડ નંબર બારમાં આવેલા સ્ટ્રીટ લાઇટ વિભાગ દ્વારા બેદરકારી દાખવતા કોર્પોરેશન ઓફિસ ખાતે કોંગ્રેસ અગ્રણી અશફાક મલેકની આગેવાનીમાં મોરચો લઈ રજૂઆત કરવા પહોંચ્યા હતા. એક મહિના અગાઉથી તાંદળજા, મહાબલી, કિસ્મત ચોકડી અને બેસલ સ્કૂલ રોડની સ્ટ્રીટ લાઇટ બંધ હોવાની લેખિત અને મૌખિક અરજી આપી હતી. ટેલિફોનિક પણ અરજી આપી હતી, છતાં સ્ટ્રીટ લાઇટ કામ એક મહિનાથી નહીં થતાં આજે કોર્પોરેશન વોર્ડ નંબર બારમાં આવેલી સ્ટ્રીટ લાઇટ વિભાગમાં તાળાબંધી કરી વિરોધ નોંધાવ્યો હતો. રિપોર્ટર નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
ને તો ચોવીસ કલાકની અંદર તારે કમ્પ્લેન સોલ્વ કરવાની હોય કે ચોવીસ કલાકની બદલે કમ્પ્લેન પંદર પંદર દિવસથી તું સાથી સોલ્વ નથી થતી, ફોન નથી ઉચકાતો તારાથી.
નીતિન, હવે એમની જે બી કમ્પ્લેન છે એક વખત મને ફોરવર્ડ કરી આપ તો આપણે ચેક કરી લઈએ છે એમની.
ક્યાં બેઠા છો? તમારી ઓફિસે આવું છું કે એડ્રેસ આપો મને.
નહીં, એમની જે બી કમ્પ્લેન છે ખાલી ફોરવર્ડ કરી આપ તો રામચંદ્ર સાહેબને બી પૂછી લઉં છું કઈ કઈ કમ્પ્લેન છે એમની, ચેક કરી લઈએ.
તું મિનિસ્ટર છે નીતિનભાઈ, તને ફોન ઉચકવામાં ભાર પડે છે? શાંતિથી શું વાત કરું? કેટલા દિવસથી કમ્પ્લેન કરી છે તમે લોકોને? ના ના, તમે કામ કરવાનું નથી, તમારે હરામનો પગાર લેવાનો છે અહીંયા. અમારા પગારના પૈ અમારા વેરાના પૈસે તમે લોકો બેઠા છો અહીંયા, બરાબર?
નહીં, સાંભળો. હલો નીતિન, એમની જે બી કમ્પ્લેન છે ને એક વખત, અરે એક સેકન્ડ ઉભા રહો.
શાંતિથી વાત થાય, કામ તારે કરવાનું છે, શાંતિથી વાત નહીં થાય. ક્યારે શાંતિ રાખવાની? પહેલી વાર હોય, બીજી વાર હોય, ત્રીજી વાર હોય તો શાંતિ. હર વખત શાંતિ નહીં થાય ભાઈ, બરાબર? અને કામ કરવાનું છે, કામ ના કરવાનું હોય તો આ સરકારી ઓફિસ ખાલી કરી દે. અમારા વેરાના પૈસાથી તું પગાર લે છે, બરાબર? એટલે અમારા વેરાનું વળતર નહીં મળે તો એનો તમારા ઉપર એક્શન લેવાશે.
અરે મારી વાત સાંભળો, મને એક વખત મને એનું એડ્રેસ દો મારી વાત સાંભળો.
ચોસ ખાલી કરી દો. અમે લોકો અમારા વેરાના પૈસાથી તમે લોકો અહીં બેઠા છો, આ જગ્યા ખાલી કરી દો તમે.
એવું નથી કે મારી વાત સાંભળો. એવું નથી કે મારી વાત સાંભળો.
અહીંયા તમારે કામ નથી કરવું.
તમારી જે બી લોકેશન,
મારું કામ એક મહિનાથી નથી થયું, કેમ નથી કર્યું તમે?
એ જ કહું છું, તમારું જે બી લોકેશન છે મને લખાઈ દો.
આજે આજે મારે અહીં આવવું પડે, આજે અહીં આવવું પડે ત્યારે જઈને તમે એમ કહો કે હવે લોકેશન આપું.
આજે મને ખાલી એક વખત લોકેશન,
એટલે તમારા કમ્પ્લેન બુકમાં નથી લખતા તમે લોકો?
તો એ મને એકવાર વેરીફાઈ કરી લેવા દો.
લાવ ચોપડો, લાવ તમારો ચોપડો લાવ.
તો એકવાર વેરીફાઈ કરી લેવા દો.
અને કેમ નથી કર્યું એનું ચોવીસ કલાકમાં કમ્પ્લેન સોલ્વ કરવાનું પાવર છે, એ છે તમારી જવાબદારી.
એક સેકન્ડ.
કેમ ચોવીસ કલાકમાં કમ્પ્લેન સોલ્વ નથી કરતા?
હલો,
ફોન ઉચક, સ્પીકર ઓન કર.
હવે સાંભળ, પેલા અશફાક મલિકભાઈ કરીને આવ્યા છે અહીંયા. એક મિનિટ.
હવે એમની કમ્પ્લેન અને
હલો,
જી, આજે વોર્ડ નંબર બારની કચેરીએ આવ્યા, શું રજૂઆત કરવા આવ્યા?
એકચ્યુઅલી આ વોર્ડ બારની કચેરી નથી, સ્ટ્રીટ લાઇટ ડિપાર્ટમેન્ટ દસ, અગિયાર અને બારનું કોમન ઓફિસ છે. ભલે બારની કચેરી અત્યારે ડિવાઈડ થઈ ગઈ, પણ સ્ટ્રીટ લાઇટ વિભાગનું કંટ્રોલિંગ આ એક જ ઓફિસેથી આ ઝોનલ કચેરી સ્ટ્રીટ લાઇટ ડિપાર્ટમેન્ટની છે. અને આ સ્ટ્રીટ લાઇટ ડિપાર્ટમેન્ટની ઝોનલ કચેરી કે જ્યાં આગળ અધિકારીઓ જે પગાર લઈને સરકારના પૈસાને મદમસ્ત મસ્તી કરી રહ્યા છે ને, એ અધિકારીઓ અહીંયા છે જ નહીં. અહીંયા આગળ એક કોન્ટ્રાક્ટરનો માણસ મળ્યો અને બીજો એક કમ્પ્લેન રખનારો માણસ મળ્યો. આ રોજે રોજ કમ્પ્લેન કરીએ, રોજે રોજ ફોન કરીએ, ભાઈ આવી જાય, ભાઈ કમ્પ્લેન છે સોલ્વ કરી જા ભાઈ, રોજ કાલાવાલા કરવાના. આજે થાકીને કંટાળીને મજબૂરીમાં આવીને આજે તાળાબંધી કરવી પડી છે, કારણ કે એમને કામ જ નથી કરવું. એટલે હવે અમારી કમિશનરશ્રીને હું રજૂઆત કરીશ કે અહીંયાના જે કર્મચારીઓ છે જેમને કામ નથી કરવું એ કર્મચારીઓને છૂટા કરો, એમની સામે એક્શન લો અને અમારે ત્યાં આગળ એવા કર્મચારી મૂકો કે જે ખરેખર કામ કરે. આ તાળાબંધી કરી છે, તાળાબંધીનો હેતુ એ જ છે કે આ લોકો કામ નથી કરતા, એ સ્થળ પર જ નથી રહેતા, કમ્પ્લેનો સોલ્વ નથી કરતા, તો એમની અહીંયા જરૂર શું છે?
તમારી તમારી કયા વિસ્તારની અને કઈ કઈ કમ્પ્લેનો હતી?
તાંદલજા વિસ્તારમાં બેસિલ સ્કૂલની આસપાસની એ છે, મહાબલીપુરમ સોસાયટીની છે, પાછળની બાજુએ કિસ્મત ચોકડીના આસપાસના વિસ્તારની છે, મધુરમ સોસાયટીની આસપાસની કમ્પ્લેન છે, ગાર્ડનની આસપાસ, તાઇફનગર ગાર્ડનના આસપાસની કમ્પ્લેન. આ બધી કમ્પ્લેનો every day day to day થાય છે. હું એકલો નથી કરતો, વિસ્તારના નાગરિકો પણ કરે છે.
કેટલો સમય થયો આ લોકોએ કમ્પ્લેન નોંધી છતાં પણ કામ કરવામાં?
એક એક કમ્પ્લેન જે મારી છે એ પંદર જૂનથી કમ્પ્લેન છે. પંદર જૂનના દિવસે મેં ફર્સ્ટ વખત ફોન કર્યો, સોળ જૂને એમને મેસેજ અને એડ્રેસ કર્યા. સોળ જૂન પછી મને એવું કીધું કે કાલે આવી જશે. આજે ત્રણ જુલાઈ થઈ, હજુ એ કાલ પડી નથી. એટલે હવે એમના પર કાલ પડાવવા લાવ્યો છું.
હમણાં તમે અહીંયા આવ્યા તો અહીંયા કોઈ અધિકારી કોઈ મળ્યા?
અધિકારી નથી મળ્યા, કોન્ટ્રાક્ટરનો એક માણસ મળેલ છે અને એ માણસ સાથે વાતચીત, એ માણસને મેં કીધું કે ભાઈ તારે અહીં કામ જ નથી કરવું, એ માણસોને બેસવાની ક્યાં જરૂર છે? એટલે એમને બહાર કાઢીને તાળું મારી દીધું છે ઓફિસ.
શું નામ તમારું?
અશફાક મલેક.
અહીંયા જે રજૂઆત કરવા આવ્યા હતા, શાની રજૂઆત હતી?
એમની કમ્પ્લેન બાબતેની રજૂઆત છે. હવે મારું એમને એ જ કહેવું છે કે જે બી તકલીફ હોય તો એટલીસ્ટ મને જાણ કરે, તો એમને જે કમ્પ્લેન આપેલી છે નીતિનભાઈને અને રામચંદ્ર સાહેબને, એમની જોડે હું ડિટેલ લઈ લઉં છું, જેમ બને તેમ વહેલી તકે સોલ્વ કરીને એમને રિપોર્ટ આપી દઉં છું.
કયા વિસ્તારની કમ્પ્લેન છે અને કેટલા સમયથી એ લોકોની કમ્પ્લેન?
એક મહાબલીપુરમની છે અને બીજી કિસ્મત ચોકડીની છે એવું કહેવું છે એમનું. તો એક વખત એડ્રેસ સાહેબ એમની જોડે કન્ફર્મ લઈને જેમ બને તેમ વહેલી તકે એમને રિપોર્ટ કરીને સોલ્વ કરી દઈએ.
જે હમણાં અગ્રણી જે કાર્યકર આવ્યા છે તેમણે જણાવ્યું કે એક મહિનાથી આ કામ કરવામાં આવ્યું નથી. શું કારણ છે? અહીંયા શું માણસો ઓછા પડે છે કે કંઈક?
એવું તો કશું નથી, પણ એક વખત એમની જે કમ્પ્લેન છે એક વખત ચેક કરી લઈએ કે શાના લીધે ડિલે થઈ છે કે શાના પ્રોબ્લેમના લીધે બાકી રહી છે.
શું નામ તમારું?
અમિત.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.